નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. તમામ મહત્વના સમાચાર સાથે હું જાગૃતિ. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પહોંચ્યા કાગવડ ખાતે. ખોડલધામમાં શંકરસિંહ વાઘેલાનું નરેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું સ્વાગત. નરેશ પટેલ શંકરસિંહ વાઘેલાને પગે પણ લાગ્યા. ખોડલધામમાં શંકરસિંહ વાઘેલાએ કર્યા માં ખોડલના દર્શન. બંધ બારણે જો કે શંકરસિંહ વાઘેલા અને નરેશ પટેલની એક બેઠક પણ થઈ. સુલતાનપુરમાં ધાર્મિક પ્રસંગ છે અને એ જ ધાર્મિક પ્રસંગમાં હવે આ બંને લોકો સાથે જશે. ધાર્મિક પ્રોગ્રામના કારણે અમે સાથે જવાના હોવાની વાત પણ કરી શંકરસિંહ વાઘેલાએ. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ગૌતમ. ગૌતમ, કાગવડ ખાતે જે પણ આવે છે ત્યાં બંધ બારણે મીટિંગ થતી હોય છે. શંકરસિંહ વાઘેલા નરેશ પટેલ વચ્ચે પણ એક મહત્વપૂર્ણ મીટિંગ બેઠક થઈ, શું ચર્ચાઓ થઈ?
શંકરસિંહ વાઘેલા કે જેઓ પૂર્વ મુખ્યમંત્રી છે ગુજરાત રાજ્યના, તેઓએ નરેશ પટેલ સાથે બેઠક કરી છે. ખોડલધામ ખાતે આ બંધ બારણે બેઠક મળી છે. સામાન્યતઃ જે પણ રાજનેતા કે કોઈ મોટા વ્યક્તિ જ્યારે ખોડલધામ જાય છે ત્યારે નરેશ પટેલ સાથે મુલાકાત કરે છે અને બંધ બારણે બેઠક પણ થતી અનેકવાર જોવા મળી છે. પરંતુ આ બેઠક એટલા માટે મહત્વની છે કેમ કે ખૂબ જ સૂચક વાત છે કે 2022ની વિધાનસભાની ચૂંટણી જ્યારે હતી તે પહેલા નરેશ પટેલ છે તે શંકરસિંહ વાઘેલાને મળ્યા હતા અને ત્યારબાદ અરવિંદ કેજરીવાલ સાથે તેમની બેઠક થઈ એટલે કે જે શંકરસિંહ વાઘેલા છે તે અરવિંદ કેજરીવાલ સાથેની નરેશ પટેલની બેઠકમાં એક મહત્વપૂર્ણ ભૂમિકામાં હતા અને હવે ફરી એક વખત જ્યારે નરેશ પટેલ અને શંકરસિંહ વાઘેલાની બંધ બારણે બેઠક થઈ છે એટલે ચોક્કસપણે કોઈ રાજકીય ચર્ચાઓ થઈ હોય તેવી વાત છે. ભૂતકાળમાં જ્યારે એવી વાત હતી કે નરેશ પટેલ છે તે રાજકારણમાં જશે, કયા પક્ષમાં જશે, કોંગ્રેસમાં જશે, આપમાં જશે, બીજેપીમાં જશે, આ તમામ ચર્ચાઓ થઈ હતી અને ત્યારે આ એક મહત્વની વાત આવી હતી કે શંકરસિંહ વાઘેલા છે તે નરેશભાઈનો કોઈ પણ પાર્ટીમાં પ્રવેશ થાય તો તેમાં એક મહત્વની ભૂમિકા ભજવી શકે છે. અને હવે જ્યારે આજે આ બંધ બારણે બેઠક થઈ છે, એક બાજુ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને તેવામાં શંકરસિંહ વાઘેલા લોકસભાની ચૂંટણી હોય, ક્ષત્રિય આંદોલન હોય, આ તમામ બાબતો વચ્ચે જ્યારે નરેશ પટેલ અને શંકરસિંહ વાઘેલા વચ્ચે જ્યારે આ મહત્વપૂર્ણ બેઠક મળી છે ત્યારે અનેક રાજકીય વર્તુળો છે તે ગતિમાન થયા છે. જી.
જી જી, આભાર ગૌતમ તમામ વિગતો જણાવવા માટે. તો કાગવડ ખાતે પહોંચ્યા હતા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા કે જેઓએ માતાજીના દર્શન કર્યા, ત્યારબાદ નરેશ પટેલ સાથે થઈ બંધ બારણે એક બેઠક.
એ સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ છે. આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. અમે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. એ સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ માતાજીના દર્શન ન થાય બરાબર નહીં, એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું. એટલે કોઈ બીજો રાજકીય કે એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક, ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે. અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના છે અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળ્યા. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે. પાર્ટ 2, પાર્ટ 3 એવું એમાં કંઈ ન હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી, આવી મને માહિતી છે. દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. એ બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે એ માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નહીં.